Patel On The Moveમાં તમારું સ્વાગત છે. એક એવી જગ્યા જ્યાં પ્રેરણાદાયક સફર અને જીવન બદલી દેવાવાળા પાઠો તમારા દરેક દિવસને અસાધારણ બનાવે છે. આજ અમે એક એવી શક્તિશાળી જીવન કૌશલ્ય વિશે વાત કરીશું જે તમને લોકો સાથે સરળતાથી જોડાવા, તેમને પ્રભાવિત કરવા અને આત્મવિશ્વાસથી સંવાદ કરવા માટે મદદ કરશે. આ એપિસોડ Leil Lowndes ની આંતરરાષ્ટ્રીય bestseller How Talk to Anyone પર આધારિત છે. આ માત્ર વાત કરવાની વાત નથી, તે શબ્દોથી, અભિવ્યક્તિથી અને તમારી હાજરીથી એક જાદુ સર્જવાની વાત છે. તો આરામથી બેસો, આરામ કરો અને ચાલો તે રહસ્યો જાણીએ જે તમારી વ્યક્તિગત, મારી વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનના દરેક દરવાજા ખોલી શકે. દરેક જોડાણ એક પળથી શરૂ થાય છે. તે પ્રથમ હેન્ડશેક, તે પ્રથમ સ્મિત. Leil Lowndes કહે છે, લોકો તે યાદ નથી રાખતા કે તમે શું કહ્યું. તેઓ યાદ રાખે છે કે તમે તેમને કેવો અનુભવ કરાવ્યો. કોઈને મળવા પહેલા 7 સેકન્ડમાં તેમનો મન નક્કી કરી લે છે કે તમે વિશ્વસનીય, આત્મવિશ્વાસી કે લાયક છો. અત્યારે તે આ 7 સેકન્ડને ગોલ્ડન વિન્ડો કહે છે.
કેવી રીતે જીતવું તે જાણવું છે. માથું ઊંચું કરીને ચાલો. ખભા આરામદાયક રાખો. આંખોમાં એક ઝળહળાટ હોય. સ્માઇલ આપો. એક જબરદસ્તીથી નહીં, પરંતુ એક ધીમી સ્પ્રેડ સ્માઇલ, જે આંખોથી શરૂ થઈને હોઠ પર આવે. ખરેખર આંખોની સંપર્ક બનાવો. ઘોરવું નહીં, નજર ચોરવું નહીં, માત્ર એક આરામદાયક અનુભૂતિ. આ પરફેક્શન વિશે નથી, આ ઉર્જાનું રમત છે. લોકો દેખાવથી નહીં, વાઇબ્સથી જોડાય છે.
એક્રોનિમ. શું તમે ક્યારેય પાર્ટી, મીટિંગ્સ અથવા નેટવર્કિંગ ઇવેન્ટ્સમાં ઓકવર્ડ ફીલ કર્યા છે? તમે ત્યાં ઊભા રહીને વિચારી રહ્યા છો કે શું બોલવું. Leil Lowndes તેને the ફ્લડગેટ ફેનોમેનન કહે છે. એકવાર શરૂઆતના કેટલાક શબ્દો બહાર નીકળે છે, તો બધું સરળ થઈ જાય છે. અહીં તેમની કેટલીક સિક્રેટ ટ્રિક્સ છે. પ્રથમ, એક ડિટેક્ટિવ બનીએ. તેમની ફ્રી ઇન્ફોર્મેશન જુઓ. શું પહેર્યું છે, એક્સેસરીઝ શું છે, અથવા તમે જ્યાં છો ત્યાંની પ્રોફાઇલ કેવી છે. કંઈક એવું કહો, "તમારી વોચ ખૂબ યુનિક છે, ક્યાંથી લીધી?" અથવા "અહીંનું વાતાવરણ ખૂબ સારું છે, તમે પહેલાં પણ આવ્યા છો અહીં?" બીજું, the સ્વિવલ ટેકનિક. માત્ર તેમની તરફ નહીં જુઓ, તમારા સમગ્ર શરીર સાથે તેમની તરફ વળો. આથી લાગે છે કે તમે તેમને સંપૂર્ણ ધ્યાન આપી રહ્યા છો.
ત્રીજો ટ્રીક, આ ખૂબ મહત્વપૂર્ણ છે. ક્યારેય "What do you do?" જેવા ઘસાયેલા પ્રશ્નો ન પૂછો. બદલે પૂછો, "આજકાલ કઈ વસ્તુમાં વ્યસ્ત રહે છે?" આથી જવાબ નહીં, વાર્તાઓ મળે છે. લોકોને સ્મોલ ટોક નહીં, રિયલ કનેક્શન જોઈએ. સર્વોત્તમ કમ્યુનિકેટર્સ તે નથી જે સૌથી સારું બોલે છે, પરંતુ તે છે જે સૌથી સારું સાંભળે છે.
લેલ કહે છે, તમારા ચહેરાથી સાંભળો. આનો અર્થ ધીમે ધીમે માથું હલાવવું, નરમ આંખોની સંપર્ક બનાવવો અને તેમની વાતો પર નાના નાના પ્રતિક્રિયાઓ આપવી. જ્યારે કોઈને લાગે છે કે તેમને ખરેખર સાંભળવામાં આવી રહ્યું છે, ત્યારે તે તરત જ તમારી પર વિશ્વાસ કરવા લાગે છે.
તેમના બોલેલા છેલ્લા કેટલાક શબ્દો એક રસપ્રદ ટોનમાં પુનરાવર્તન કરો. જેમ કે, જો કોઈ કહે, "હું સ્પેન જવાનો પ્લાન કરી રહ્યો છું," તો તમે કહી શકો, "સ્પેન? વાહ, સાંભળવામાં અદ્ભુત લાગે છે. કઈ જગ્યાએ?" બસ, તે એક શબ્દ રસ સાથે એક શાંતિને વાર્તામાં બદલી શકે છે. Leil Lowndes અમને યાદ અપાવે છે કે 90% સંવાદન નોન વર્બલ હોય છે. તમારું ટોન, તમારું પોઝિશન, તમારી જેસ્ચર્સ, આ બધું તમારા શબ્દો કરતાં વધુ બોલે છે. સાંભળતી વખતે હળવા રીતે આગળ વળો. સામેવાળાની એનર્જીને હળવા રીતે મિરર કરો. તમારા હાથ ક્રોસ કરીને ઊભા ન રહો. તે તમારી એનર્જીને બંધ કરી દે છે. તમારું ટોન સ્થિર અને ગરમ રાખો. વિશ્વાસ શાંતિમાં છુપાયેલી હોય છે. લોકો તમારા શબ્દોની વ્યાકરણ યાદ નથી રાખતા, પરંતુ તેઓ જરૂર યાદ રાખે છે કે તમે તેમને કેટલું સલામત અને માન આપ્યું છે. અહીં એક રહસ્ય છે. રસપ્રદ બનવા માટે રસપ્રદ બનેલા રહો. જ્યારે તમે તમારા વિશે ઓછું અને તેમના વિશે વધુ વાત કરો છો, ત્યારે તમે આકર્ષક બની જાઓ છો. લોકો તેમને મહત્વપૂર્ણ લાગતા લોકો પસંદ કરે છે.
એલને તે બિગ બેબી પિવટ કહે છે. દરેક માનવમાં એક નાના બાળક હોય છે જેને પ્રશંસા જોઈએ. આ બાળકને તમારા ધ્યાન, ઉત્સુકતા અને એવા પ્રશંસા સાથે ખોરાક આપો જે ખરેખર લાગશે. આવું કહો, "મેં ક્યારેય આ રીતે વિચાર્યું નથી," અથવા "તમારો દ્રષ્ટિકોણ ખૂબ વિચારશીલ છે." આ સરળ શબ્દો છે, પરંતુ હૃદયમાં વર્ષો સુધી રહે છે.
સર્વશ્રેષ્ઠ સંવાદો પણ સમાપ્ત થાય છે અને તે બિલકુલ યોગ્ય છે. જ્યારે જવાનો સમય આવે ત્યારે શિસ્તભર્યું રીતે બહાર નીકળો. ઊર્જા સાથે સમાપ્ત કરો. દોડવા જેવી નથી. હસો, તેમનું નામ લો અને કહો, "તમારી સાથે વાત કરીને ખૂબ આનંદ થયો. હું ખરેખર અમારી ચર્ચા માણી. ચાલો જોડાયેલા રહીએ." આ સત્ય અને આત્મવિશ્વાસભર્યું લાઇન તમને તમારી જવાની ઘણી વાર પછી યાદગાર બનાવી દે છે. ચાહે તમારી આગામી ઓફિસ મીટિંગ હોય, કોઈ પારિવારિક પ્રસંગ અથવા એક રેન્ડમ કેબ રાઇડ, યાદ રાખો, દરેક વ્યક્તિ સાથે મળતા હો તે એક નવી કહાણીનું બ્રહ્માંડ છે જે ખુલવાની રાહ જોઈ રહ્યું છે.
આજથી શરૂ કરો. આગામી અજાણ્યા માણસ સાથે સસંપર્ક કરો. દિલથી પ્રશંસા કરો. એવા પ્રશ્નો પૂછો જે મહત્વ ધરાવે છે અને તમારી બારીની રાહ ન જોઈને સાંભળો. ધીરે ધીરે તમે શાયથી શાઇનિંગ અને ઇનવિઝિબલથી અનફોર્ગેટેબલ બની જશો. શબ્દો તમારી જિંદગી બદલી શકે છે, પરંતુ તે કરતાં પણ વધુ તમારી ઊર્જા અન્ય લોકોની જિંદગી બદલી શકે છે. તો જાઓ અને ગરમાહટ, આત્મવિશ્વાસ અને ક્યુરિયોસિટી ફેલાવો. જેમ Leil Lowndes કહે છે, જ્યારે પણ તમે કોઈ સાથે વાત કરો છો, ત્યારે તમે તેમના મનમાં તમારી એક છબી બનાવી રહ્યા હોવ છો. પ્રયત્ન કરો કે તે એક માસ્ટરપીસ બની રહે. તમે સાંભળી રહ્યા હતા Patel On The Move, જ્યાં દરેક સફર એક પરિવર્તન લાવે છે. જો આ કથા તમને પ્રેરણા આપી હોય તો Patel On The Move ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વધુ શક્તિશાળી પુસ્તક સારાંશ, પ્રેરણાદાયક યાત્રાઓ અને વાસ્તવિક જીવનની બુદ્ધિ માટે આગલી વાર સુધી વૃદ્ધિ કરતા રહો, શાઇન કરતા રહો અને આગળ વધતા રહો.